મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. શું તમે જાણો છો કે ફ્રીજની અંદર લોકો મીઠું શું કામ મૂકે છે? ફ્રીજની અંદર મીઠાથી ભરેલી વાટકી લોકો શું કામ મૂકી રહ્યા છે અને તેના શું ફાયદા છે? ફાયદા જાણી અને તમે પણ આ મીઠાની વાટકી ફ્રીજમાં મૂકવા લાગશો. તો જોઈએ વિડીયોમાં શું છે આ અજબ ગજબ કહાની. હવે મોન્સૂન દરમિયાન એટલે કે ચોમાસાની ઋતુ દરમિયાન ભેજ ખૂબ જ વધી જાય છે. આ વાત તો બધાને ખબર હશે. ચોમાસામાં જ્યારે ફ્રીજ વારંવાર ખોલબંધ થતું હોય છે તો એની અંદર પણ ભેજ લાગી જતો હોય છે. તેથી ફળ અને જે શાકભાજી ફ્રીજની અંદર પડેલા હોય તે જલ્દીથી ખરાબ થઈ જાય છે. ફ્રીજની જે દિવાલો છે એની અંદર પણ પાણી જામવા લાગે છે અને બેક્ટેરિયા પણ ફ્રીજમાં વધવા લાગે છે. ભેજના કારણે ફ્રીજમાં કુલિંગ સિસ્ટમ પર પણ અસર થાય છે. મીઠાની અંદર કુદરતી રીતે ભેજ શોષવાની શક્તિ હોય છે. જ્યારે તમે રેફ્રિજરેટરમાં ખુલ્લા બાઉલની અંદર સોથી એકસો પચાસ ગ્રામ બરછટ મીઠું રાખો છો ત્યારે તે ધીમે ધીમે આસપાસના ભેજને શોધી લે છે, શોષી લે છે. આ રેફ્રિજરેટરનું આંતરિક વાતાવરણ શુષ્ક, સ્વચ્છ અને બેક્ટેરિયા મુક્ત રાખવામાં મીઠાનો ખૂબ જ અગત્યનો ફાળો છે. ભેજની સાથે ફ્રીજમાં સંગ્રહિત ખોરાક, શાકભાજી અને ફળો વાયુઓ છોડે છે, જે દુર્ગંધનું કારણ બની શકે છે. મીઠું તે ગંધને શોષવામાં પણ મદદ કરે છે અને ફ્રીજને તાજું રાખે છે અને ફ્રીજની જે ઠંડક છે એમાં પણ સુધારો કરે છે. રેફ્રિજરેટરમાં રાખેલું જે મીઠું છે એ તમારે દર દસથી પંદર દિવસે બદલવું જોઈએ, કારણ કે દસથી પંદર દિવસ સુધી આ મીઠું આ કાર્ય કરતું રહે છે. ધીમે ધીમે ભેજ શોષવાની ક્ષમતા દિવસની જોડે મીઠું ગુમાવે છે, એટલે તમે એને દસથી પંદર દિવસ પછી બદલી નાખો અને એના બદલે બેકિંગ સોડા જે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, કારણ કે બેકિંગ સોડા પણ ભેજ અને ગંધ બંનેને નિયંત્રણ કરવામાં ખૂબ જ મદદગાર છે. તો આગલી વખત જ્યારે પણ હવામાન તમને ફ્રીજની અંદર ભીનું લાગે ત્યારે તમારે ગભરાવાની જરૂર નથી. તમારે એની અંદર એક વાટકી મીઠું અથવા તો બેકિંગ સોડા ભરેલું બાઉલ રાખી દેવાનું છે, જેનાથી તમારા ફ્રીજની અંદર રહેલા જે ફળ અને શાકભાજી છે એ પણ શુદ્ધ રહેશે, દુર્ગંધ આવતી બંધ થઈ જશે અને ભેજના કારણે જે હવામાન અંદર ખરાબ થયું છે એને પણ મીઠું સુધારવામાં મદદ કરે છે. તો આવી રીતે લોકો મીઠાનું ભરેલું બાઉલ ફ્રીજમાં રાખી રહ્યા છે. જો તમને પણ આ વાતની ખબર નહોતી તો વિડીયોને લાઈક કરી દેજો અને આજથી તમે પણ ચોમાસાની ઋતુ હજુ ચાલુ છે તો મીઠું ભરેલું બાઉલ ફ્રીજમાં જરૂર રાખજો અને ટ્રાય જરૂર કરજો. એનાથી તમારા ફ્રીજની ગુણવત્તા અને અંદર રાખેલી ગુણવત્તામાં ઘણો વધારો થશે. આવી જ નવી નવી માહિતી જાણવા માટે આપણી ચેનલ Rochak Vato.